John deere tractor જોઈ રહ્યા છો, શૈલેષભાઈ દકુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. John deere 5041 tractor છે અને 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટર પાવર સ્ટેરિંગવાળું છે, સાઈડ ગેરવાળું છે અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન, 90% એન્જિન, hydraulic 100% 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, તો ટ્રેક્ટર તમે જોવા જાઓ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એટલે પહેલાં કોન્ટેક કરીને ત્યારબાદ ટ્રેક્ટર જોવા જજો. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધા મિત્રો વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી. ટાયરની વાત કરું તો 50% નવા ટાયર નાખેલા છે આખા એમઆરએફના. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, 50% જેવા ટાયર છે એમઆરએફના નવા. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,35,000 રાખવામાં આવેલી છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કંપની કલરમાં one owner, power steering, side gear, oil બ્રેકવાળું tractor. Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી John deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.